નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, જે આપણે પહેલેથી ભાઈઓ બહેનો શીખે તેના માટે આ વિડીયો છે સુંદર મજાનો, કે જે આપણે સ્લીવ હોય બરોબર, તો કેવી રીતના આર્મોલ આપણે ડ્રેસ ઉપર હોય કે બ્લાઉઝ એની ઉપર કેવી રીતના માપવો ને કેવી રીતના કટિંગ કરવું, તમારે કેવી રીતના કેટલું કેટલું માપ લેવાનું, તમને એકદમ ઇઝી મેથડથી હું આજે સમજાવીશ. કેમ કે મેં એક વિડીયો અપલોડ કરેલો હતો, તો એમાં મેં સીધી સાઈડ રાખીને આર્મોલ કેમ માપીને એક્સ્ટ્રા આપણે માર્જિન કેવી રીતના ઉમેરવું ને કેવી રીતના કટિંગ કરવું એ વિડીયો મેં અપલોડ કર્યો. સત્તા બહેનોની રિક્વેસ્ટ આવે કે મેડમ તમે ડ્રેસ હોય કે બ્લાઉઝ એનો ઉથમો આપણે જે બાંય ગાળો કયો કે આર્મોલ કયો એને તમે માપી અને પછી અમને બતાવો કે અમને ખ્યાલ નથી આવતો, અમારે વધઘટ સ્લીવ થાય છે, એટલે વધે તો શું કરવું, કેવી રીતના માપવો, કેવી રીતના એનું કટિંગ કરવું ને કેવી રીતના તમે એનું એડજસ્ટ કરશો, કદાચ તમારે કોઈ મિસ્ટેક થાય તો તમારે કેવી રીતના કરવું એ આજે એકદમ સરળ રીતે તમને સમજાવવાની હું કોશિશ કરી, બરોબર. તો મેં એક કાપડનો ટુકડો લીધેલો છે, આપણે ફક્ત એક જ સ્લીવ કરીએ છીએ, બરોબર, કેમ કે હું તમને શીખવાડું છું. તમારે બે સ્લીવ કરવું તો આ રીતે ચાર પાર્ટ રાખવાના, બરોબર, તો બે સ્લીવ થાય. હું તમને ફક્ત આ એક ડેમો બતાવું છું એટલા માટે મેં એક જ વખત કાપડને ફોલ્ડ કર્યું, બરોબર. હવે આપણે એક ડ્રેસ લેવાનો છે, તમે જોઈ શકો છો આ મેં ડ્રેસ લીધો, કુર્તી કયો ડ્રેસ કયો કે જે કોઈ બી હોય, બ્લાઉઝ હોય કે તો એને કેવી રીતના આર્મોલ માપવો તો એ તમને હું પહેલા સમજાવું. આ રીતે આ સ્લીવ છે, બરોબર, આ આપણો આર્મોલ છે, બરોબર, એટલે સુધી. હવે આપણે શું ધ્યાન રાખવું ને કેવી રીતના તમારે કટિંગ કરવું એ ડ્રેસ હોય કે બ્લાઉઝ હોય, તો આપણે પહેલા ડ્રેસને ઉથમો કરી લીધો, તમે જોઈ શકો છો. પહેલા આપણે સીધી સાઈડથી શીખેલા કે સીધી સાઈડમાં આ રીતે આર્મોલ માપવાનું અને સિલાઈ માટેનું ઉમેરવાનું, તો એમાં કન્ફ્યુઝ થાય છે, પહેલેથી જે ભાઈઓ બહેનો શીખે એ કન્ફ્યુઝ થાય છે. તો મેં તમને ઉથમો ડ્રેસ કરી દીધો, એમાં માર્જિન એડ કરેલું જ છે, એટલે તમારે કેવી રીતના માપવું તે તમને સમજાવું, બરોબર. આ રીતે અહીંથી સ્ટાર્ટ કરવાનું છે, અહીંથી કરો, જ્યાં શોલ્ડર ત્યાંથી કે અહીંથી કોઈ બી જગ્યાએ તમે સ્ટાર્ટ કરી શકો છો. આ રીતે આપણે આર્મોલ માપી લઈએ, તમે જોઈ શકો છો ટોટલ આપણું દસ આવે છે. મેં આખો ગોલાઈમાં આર્મોલ માપ્યો તો દસ આવે, બરોબર. હવે આપણે આઠનું આપણું ફિટિંગ છે, બરોબર, ને એ બે ઇંચ આપણે સિલાઈ માટેનું, એટલે આપણે કંઈ એડ કરવાનું નથી, આપણે ટોટલ દસ લેવાનું છે. મેં તમને સિલાઈ સહિત બતાવી દીધું, બરોબર. હવે આપણે આ રીતે મોરી માપી લઈએ, તો નવ છે. હવે તમને આના ઉપર બતાવું કે કેવી રીતના તમારે સ્લીવ કટિંગ કરવી, બરોબર? તો આપણે સ્લીવની લંબાઈ કોઈ બી સાઈઝ તમે રાખો, બરોબર? પાંચ, ચાર, સાડા ત્રણ, છ, સાત, આઠ, નવ, દસ સુધી, બરોબર? એમાં તમારે અઢીનું જ આવશે. ફૂલ સ્લીવ હોય તો જ તમારે ત્રણનું આપણે અહીંયા શેપ દઈએ ત્યાં ત્રણ આવશે. બાકી તમારે કોઈ બી તમે લંબાઈ લઈ શકો છો, બરોબર? તો આપણે આ પાંચની સ્લીવ કરીએ આપણે. હાલો, તો પાંચની તો આપણે કેટલું રાખવાનું, એડ કરવાનું દોઢ ઇંચ, એટલે આપણે સાડા છ, સાડા છ અહીંયા માર્કિંગ કરી લઈએ. આ રીતે બહુ સરળ રીતે સમજાવવું, તમે આમાં કોઈ જાતનો તમને બધાય પ્રશ્નોનું તમને સોલ્યુશન મળી જાય, બરોબર? એકદમ ઇઝી મેથડથી સમજાવું છું. આપણે આ રીતે એડ કરી ને આપણે સિલાઈનું ઉમેરીને માર્કિંગ કરી લીધું. હવે આપણે આર્મોલ કેટલો હતો આપણો, તો કે દસ, તો દસ એક માર્કિંગ કરી લઈએ આ રીતે, બરોબર? આ રીતે આપણે સ્લીવનું દસ એ માર્કિંગ કરી લઈએ આ રીતે. આ આપણો આર્મોલ થયો. હવે આપણે શું શું ધ્યાન રાખવું એ ખાસ તમે ધ્યાન દેજો, બાકી રિપીટ કરીને વિડીયો જોજો. હવે આમ આપણે મોરી હતી નવ, સિલાઈ સહિત જ એડ કરેલ છે, એમાં એક્સ્ટ્રા તમારે ઉમેરવાની જરૂરિયાત નથી, બરોબર? સિલાઈનું મારે કુર્તીમાં વધારે જ છે, તમારે જેટલું હોય તો તમારે એડ કરવું હોય તો બંને સાઈડ અડધો ઇંચ એક ઇંચ તમે એડ કરી શકો બંને સાઈડ, બરોબર? ફક્ત તમારે મેં સિલાઈ સહિત લીધું, મારે વધારે છે એટલે કોઈ ફરક કરવાનો નથી. આપણે સિલાઈમાં આપણે બ્લાઉઝ કે ડ્રેસમાં હોય દોઢથી બે ઇંચ તો તમારે એડ કરવાની જરૂરિયાત જ નથી. હવે આપણે અહીંથી અઢી ઇંચ એક માર્કિંગ કરીએ, બરોબર? હવે હું તમને સમજાવું તે પોઈન્ટ ધ્યાન દેજો. આ રીતે આપણે આ જોઈન્ટ કરી લઈએ. આપણું આ નીચેનું મોરીનો ભાગ થઈ ગયો, આ આપણું શેપ દેવાનું માર્કિંગ થઈ ગયું. હવે આપણે જેટલું આપણે દોઢથી બે ઇંચ અહીંયા આપણે સિલાઈનું હોય એટલે આપણે સીધી લીટી એક ડ્રો કરી લેવાની છે. આ આપણું દોઢથી બે ઇંચ આપણે સિલાઈ માટેનું છે, તો એને પણ આપણે માર્કિંગ કરી લઈએ એટલે આપણે ખ્યાલ આવે કે આપણું ફિટિંગ અહીંયા થશે, બરોબર? આ બંને પાર્ટ એક સરખા હોવા જોઈએ, અહીંયા બંને પાર્ટ વચ્ચેથી તમારે શેપ આપવાનો છે. તો મેં દોઢથી બે ઇંચ એક લાઈન ડ્રો કરી લીધી છે, આ રીતે તમારે કરી લેવાની છે. પછી પછી આપણે શેપ આપી દઈએ, દોઢથી બે ઇંચ અહીંયા છોડી દેવાનું ને હવે આપણે શેપ આપીએ. શેપ તમને ન ફાવતો હોય તો તમે પ્રેક્ટિસ કેમ કરવી તેનો પણ મેં એક વિડીયો અપલોડ કરેલો છે ભાઈઓ બહેનો, તમે જોજો તો તમને જરૂર આવડી જશે. મેં પેપરમાં કેવી રીતના કે બુક્સ હોય કે કોઈ તમે કોરું પેજ હોય એમાં તમારે કેવી રીતના શેપની પ્રેક્ટિસ કરવી એની પણ મેં એક વિડીયો અપલોડ કરેલો છે. કેમ કે સ્લીવમાં બધાય પહેલેથી જે શીખે એને બહુ પ્રોબ્લેમ થતો હોય સ્લીવનો શેપ ને એને આર્મોલ માપવામાં અને ફિટિંગ કરવામાં, એટલે મેં ઘણા બધા એવા વિડીયો અલગ અલગ રીતે બનાવેલા છે. તમે મારી ચેનલની વિઝિટ કરજો તો ઘણા બધા એવા વિડીયો મળશે કે જે સ્લીવ વિશે તમને માહિતી આપેલી છે. છતાં તમે કન્ફ્યુઝ થાવ છો તો એકદમ સરળ રીતે તમે આ આ વિડીયો જોયા પછી ક્યારેય નહીં કહો કે તમને આ સ્લીવનું કટિંગ નથી આવડતું. તો મેં આ રીતે એક શેપ આપી દીધો, બરોબર? હવે આપણે બીજો શેપ આપવાનો છે, તો બીજો શેપ આ રીતે આપી દેવાનો.
આ રીતે તમે જોઈ શકો છો, આ આપણો બીજો શેપ આવી ગયો. આ રીતે આ રીતે આપણે બંને શેપ આપી દીધા. હવે આપણે આ શેપ આપી દીધો, બરાબર? છતાં તમારે વધઘટ થતું હોય તો શું કરવું? હાલો આપણે પહેલા માપી લઈએ કે દસ સુધી આપણું આવે છે. વધઘટ થતું હોય તો શું કરવું તેનું પણ હું સોલ્યુશન બતાવું તમને, બરોબર? આમાં કદાચ તમારે કોઈ મિસ્ટેક થઈ ગઈ હોય, તમે જોઈ શકો છો આપણે આ પાછળના ભાગે તમે જોઈ શકો આપણે થોડી મોટી થાય છે, તો એક અહીંયા માર્કિંગ કરી લેવાનું, બરોબર? અહીંયા ઘટાડી દેવાનું. આ રીતે આપણે સિલાઈ માટેનું ઘટાડી દીધું. આને આપણે જોઈન્ટ કરી દઈએ. આ રીતે તમારે માપી લેવાની સ્લીવને ને પછી તમારે કટિંગ કરવાની. તમે જોઈ શકો છો દસ પૂરેપૂરો આવી જાય છે. તો આ રીતે કરવાનું છે. કદાચ તમારે આપણે અહીંયા દસ લીધું તો અહીંયા શેપ આવતા આપણે થોડું વધી વધી ગયું, બરોબર? તો આ રીતે તમારે આર્મોલ માપી લેવાનું ને જો વધતો હોય તો તમારે અહીંયા ઘટાડી દેવાનું ને ઘટતો હોય તો અહીંયા વધારી દેવાનું. એટલું તમને સમજાઈ ગયું હશે. હવે હું તમને સ્લીવનું કટિંગ કરીને બતાવું, પછી તમારે કેવી રીતના માપવું ને કેવી રીતના લગાવવામાં વધઘટ થાય તો શું કરવું તે પણ બતાવીશ પ્રેક્ટિકલી, એટલે ખ્યાલ આવે તમને. આ રીતે આ રીતે આપણી સ્લીવ કટિંગ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક શેપ કટ કરવાનો છે, બરોબર? તો આપણે એક અહીં માર્કિંગ કરી લઈએ પહેલા કે વચ્ચે આવશે આપણું, બરોબર? હવે આપણે સ્લીવને ખોલી લેવાની. આપણી બંને સ્લીવ હશે તો બંને સ્લીવ આ રીતે જ ખુલશે ને અહીંથી આપણે કટિંગ કરવાનું છે. અહીંયાથી નથી કટિંગ કરવાનું કે આગળ પાછળ ભાગ થઈ જશે, તો તમે સિલાઈ જ્યારે ભરશો ને ત્યારે તમને પ્રોબ્લેમ થશે. તેનો પણ મેં વિડીયો અપલોડ કરેલો છે કે બંને સાંધા એક સરખા ન આવતા હોય તો શું કરવું, તેનો પણ વિડીયો જોઈને તમે શીખી શકશો. આ રીતે આ આપણી સ્લીવ એક કમ્પ્લીટ થઈ ગઈ. હવે તમને હું પ્રેક્ટિકલી બતાવું કે કેવી રીતના એને આપણે લગાવવાની થશે, બરોબર? હવે આપણે આ રીતે આપણું ડ્રેસ હોય કે બ્લાઉઝ તમે સીવતા હોય તો પહેલા તમારે માપવાની ને પછી તમારે લગાવવાની, તો કેવી રીતના માપીને તે તમને સમજાવું. હવે આપણે સ્લીવને માપવાની છે તો કેવી રીતના માપવી તે તમને સમજાવી દઉં. આ આપણો પાછળનો ભાગ છે, બરોબર? આ આપણો આગળનો ભાગ છે. પાછળ કે આગળથી સ્ટાર્ટ કરવાનું, જે ભાગ હોય તે ભાગ પ્રમાણે, બરોબર? તો આપણે આ જે ભાગ છે એ આપણો આગળનો છે, બરોબર? આ પાછળનો, તો પાછળનો ભાગ લેવાનો છે. આ રીતે આ રીતે લગાવવાની છે. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો આ માર્કિંગ છે ને, આ માર્કિંગ એ તમારે અહીંયા આવી જવું જોઈએ શોલ્ડરના ભાગે. પહેલા આપણે આ રીતે માપી લેવાની, આ રીતે સ્લીવને ને પછી લગાવવાની છે તમારે, બરોબર? કેમ કે પહેલેથી જે શીખે ને બહુ કન્ફ્યુઝ થતા હોય, વધઘટ થાય તો આ પ્રોબ્લેમ થાય છે, બરોબર? આ રીતે તમારે પહેલા માપી લેવાની.
તમે જોઈ શકો છો આ રીતે આપણી સ્લીવ થશે. આ પરફેક્ટ રીતે આવી ગયું. એ રીતે કદાચ વધતી હોય, બરોબર, સ્લીવ કદાચ વધ ઘટ થાય તો શું કરવું તે તમને સમજાવી દઉં. કદાચ આપણે કાપડ ઘટતું હોય તો અહીંયા આપણે ઘટે, ને કદાચ આપણે કાપ શેપમાં ફેરફાર થાય તો અહીંયા વધે. તો વધે તો તમારે અહીંયા એક સરખું સિલાઈનું આપણું રાખી ને પછી અહીંથી કટ કરી લેવાની છે. આ રીતે ક્રોસમાં કટ કરી લેવાની છે. અહીંયાથી કટ કરી લેશો બંને સ્લીવ તો તમારે આ વધતું હશે કાપડ તમારે જે નીકળી જશે, બરોબર ને, પરફેક્ટ આવી જાય. ને પછી અહીંયા આપણે કટ કર્યું તો અહીંયા શેપમાં પણ ફેરફાર કરવો પડે, કેમ કે આપણું કાપડમાં બંને સાંધા એક સરખા હોવા જોઈએ. તો આ રીતે તમારે શેપ લઈ લેવાનો. આ પાછળનો શેપ છે ને એ કટ કરી લેવાનો આ રીતે. તમે જોઈ શકો છો, મેં તમને સરળ રીતે સમજાવવાની કોશિશ કરું. કદાચ તમારે સ્લીવ વધે તો બંને પાર્ટમાં તમારે આપણું જે માર્કિંગ છે ને એ શોલ્ડરના ભાગે જ આવવું જોઈએ, એમાં કોઈ ફેરફાર ન થવો જોઈએ. અહીંયા આપણે ફેરફાર કરવાનો છે. વધતી હોય તો તમારે આમ ક્રોસમાં કટ કરી લેવાની ને બંને પાર્ટમાં, એક પાર્ટમાં નહીં કટ કરવાની તો તમારો શેપ ખરાબ થઈ જાય. બંને પાર્ટમાં તમારે કટ કરવાની છે, પછી લગાવવાની છે. પહેલાં તમારે જોવાની સ્લીવ બરોબર આવે છે, પરફેક્ટ આપણું માપ આવે છે. ઘટતી હોય તો સાંધો લગાવવાનો બંને સાઈડમાં, ને વધતી હોય તો આ રીતે ક્રોસમાં કટ કરી લેવાની. તમને ઇઝી મેથડથી મેં સમજાવવાની કોશિશ કરી કે સ્લીવ હોય તો એનો આર્મોલ કેમ માપવો ને કેવી રીતના તમારે કટિંગ કરવું ને કેવી રીતના લગાવશો એ મેં તમને સરળ રીતે સમજાવવાની કોશિશ કરી. આ વિડીયો તમને કેવો લાગ્યો તો આ વિડીયોને લાઇક જરૂર કરજો ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ રીતે અવનવા વિડીયો લઈને આવીશું, હરેક પ્રશ્નનું તમને સોલ્યુશન દેશું ને આ રીતે તમારે તમને જે પ્રશ્ન હોય એનો વિડીયો બનાવીશું. ને આ રીતે મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે ભાઈ બહેનો. તમે નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, એમાં તમે કટોરીવાળા છે, પ્રિન્સેસ કટ, ટક્સવાળા કે કોઈ પેટર્નવાળા ડ્રેસ બ્લાઉઝના તમે ફરમા મગાવી શકો છો. ને આ રીતે તમે આ અમારી ચેનલ વિઝિટ જરૂર કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને આ વિડીયો જોવા ખૂબ ખૂબ ધન્યવાદ.